મહાનગરપાલિકા દ્વારા કોઈ નવા કતલખાના ખોલવાનો કોઈ વિષય નથી. આરોગ્ય વિભાગ દ્વારા અને સોલિડ વેસ્ટની ગઈકાલે મેં મિટિંગ પણ બોલાવી હતી. અધિકારીઓ મને ખુલાસાઓ પણ કર્યા છે, એવો કોઈ વિષય નથી. રાજકોટ મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના શાસકો અમે જ્યાં સુધી છે ત્યાં સુધી અમારી એક નેમ હોય છે, અમે પોતે જીવદયા પ્રેમી અમારી પક્ષ પાર્ટી છે, એટલે આવો કોઈ વિષય નથી. ભીલવાસની અંદર માત્ર એક જે કતલખાનું છે મહાનગરપાલિકા રહ્યું છે, એમનું પણ આરોગ્ય વિભાગ દ્વારા ટીપી શાખાને અમે જમીનની માગણી કરી છે. એ જમીનની માગણી, જમીન અમારી લોકેટ થશે એટલે એ કતલખાનું આવનારા દિવસોમાં અમે બારોબાર શિફ્ટ કરવા જઈ રહ્યા છીએ.
અને જ્યારે રાજકોટની જનતા એમને સત્તામાં બેસાડે છે ત્યારે સત્તાના મધમાં લોકોને દિલની અંદર ખૂંચતો પ્રશ્ન આવો હોય એ પાછલા બારણે આવી દરખાસ્તો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જ કરે છે. આપે મને કીધું કે અધિકારીઓએ, પણ અધિકારીઓની હિંમત નથી અત્યારની વર્તમાન સરકારમાં કે ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ કક્ષાના પદાધિકારીઓએ જો એમને આદેશ ન કર્યો હોય તો નવા કતલખાના માટેની દરખાસ્ત તૈયાર ન.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.